મમ્મી, આ ઢોકળા બનાવ્યા તો ઈ આપો, ભાખરી લઈ લ્યો ઈ અને પાતરા ખાઈશ. આવું હારું હારું બનાવો ને તો ઈ લે, અઘરું કર્યું.
ઢોકળા વાવલા વઘારવાના બાકી રહી ગયા.
આમાં રાઈ નથી
હાય,
હા હા,
આમાં ઓલો રાઈ થી વઘાર કરી નાખ્યો હોત તો.
તો થત.
બે માં એમ
હા, તો આમાં તો જ મજા આવે. નાખો ને પાછા.
ઈ બધું તો ઠીક, પણ ભાભી આપણે નિર્ણય લીધો તો હોટલમાં ન જવાનો. કાલે ઢોસા ખાધા.
અમે હમ લોકો लिया ही नहीं है.
ના ના, ફોટો આવ્યો.
और ક્યારે એવો
ઓલી બાજુ વચ્ચે બેસી જા બાને.
ખાધું જ ન હોય ને.
મમ્મી, ભાઈ ભાભી ક્યાં જ ખાધું?
મને આટલું નથી આવે.
ભાખરી ખાઈને ગયા હતા, પછી ભગવાન જાણે ન્યા
અમે અહીંયાથી જમીન ગયા હતા.
અચ્છા, એવું
સાયકા ન સાયકા.
અડ્યુંય નથી અમે, અડ્યુંય નથી અમે.
તો બરાબર બાકી
હા, મારી માતા પી કે છે
એ
હું
મારી ગાડી માતા પી ગઈ.
હવે જા ને,
હા,
સાચું બોલ, સાચું બોલ.
સાચું બોલ.
તે હેતાંશે ખાધું તું?
એને છે ને એ છે નતો,
એવું છે.
એ તને ટ્રેકિંગમાં આવી ગયો
એ છે નતો.
કેમ?
ખોટું બોલ્યો એ. હવે
અમે ડીશે નથી લીધી ને અમે જમ્યાય નતા. અમે લોકોની સાથે બેઠા હતા. આપણા ઘણા બધા આજુબાજુ સબસ્ક્રાઈબરો હતા, એ લોકોને ખબર હશે એટલે કે ખાધું છે કે નથી ખાધું એમ.
અરે વાહ વાહ, તો તો હજી શું કહેવાય, શરૂ જ છે હોટલમાં ન ખાવાનો નિર્ણય.
ચાખ્યું નહોતું અમે.
જોઈએ છીએ ઘરના બધા સભ્યોમાંથી પેલા કોણ નિર્ણય તોડે છે. અમે નિર્ણય લીધો હે, બધા લીધો છે.
તે લીધો છે એવું છે.
હા
અમે લોકો તો નહીં જ ખાઈ, તમે જ તોડશો.
અમારે બેનું, મને એમ કે અમારે બેને જ લીધેલો છે.
હા, ના, બધાનો છે તે દિવસે ને વાત વાત વટમાં આવી ગઈ હતી.
તારું તો તૂટી જ જવાનું,
તો તો મને કેવું બધું ખાવાનું બંધ છે.
તારું તો તૂટી જ જવાનું.
પણ ઈ ડાયટિંગ હાટું કરે ને તું હું કામ લે?
હા, તું ચાલુ રાખ, તું આમાં એમ
ઈ એના સ્વાસ્થ્ય હાટું કરે છે, ઈ એના સ્વાસ્થ્ય હાટું કરે ને.
હું ચાલુ હાલો, તો નિર્ણય આજથી કેન્સલ.
પછી તૂટે સંકલ્પ, એવું ન કરાય.
કેમ ખાઈ લેવાનું, ખાઈ લેવાનું.
એટલે તમે કે હા હા, તમે
એ ખાઈ લેજો, હારી જવાનું.
શું કીધું એને?
એમ નહીં, તમે બધા કહો છો કે તું ખાઈ લે, તારે શું છે?
નહીં, અમે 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 કઈ નથી કહેતા તમે ખાઈ લ્યો એમ.
ના ના, એ ખાઈ જ લેવાય.
લ્યો, અમે કઈ નથી.
ના ના ભાઈ, એવું હવે ખાવા જેવડી ઉંમર છે તો ખાઈ લેવાય ને, પછી ક્યાં ખાઈ શકવાનું? મમ્મી જેવડું
તો આપણે કેમ ગઢા થઈ ગયા?
આજે
નહીં, પણ આપણે ઘડીક જ્યાં સુધી હાલે ત્યાં સુધી કઈ ને એકાદ વર જ્યાં હાલ્યું.
વરા બધી મારતું કાતેલું નો
કેટલો ખુશ થઈ ગયો.
પણ પોસિબલ હતું. ત્યાં વિડીયો જોતા હશે ને એને ખબર હશે કે આ લોકો અઠવાડિયામાં 2 થી 3 વાર બહારનું ખાતા હોય.
Gujarati લોકો છે ને એ નક્કી કરે ને એટલે કરીને જ રે.
સફરજન બગડી ગયા છે તો હું ખાવશું.
બધા કોમેન્ટ કરે છે ને
આ હું છે, પેરું છે કે
કેરું
વીડિયો, જયદીપભાઈ કઈ બોલતા નતા, ને અત્યારે વ્લોગ ઉતારવા મળ્યા
આ રેડ પેરું આવે જ નહીં.
હા,
તો ફરી ન ગયું આખું બધું.
તો એમ અમે હેતાંશની સ્કૂલ ચાલુ થઈ અને કેટલું થયું, છઠ્ઠા મહિનામાં એની સ્કૂલ ચાલુ થઈ ને આ સાતમો મહિનો એટલે મહિનો દોઢ મહિનો જેવું થઈ ગયું.
નક્કી થાય એટલે.
એ તો નીકળી ગયો.
મહિના દોઢ મહિનામાં કાંઈ બહારનું કોઈ નાસ્તો કોઈ વસ્તુ કાંઈ જ નથી મોઢા મૂકી.
હેતાંશ, ગજબ દૂધ થયું. તું ભૂખો નથી રહેતો ને?
ઈ ખાય, એ કાલે એને બે બે
મારા દીકરાને ઢોસા ખાવાનું મન જોતું.
કાકા, ચૂપ રહેજો.
બે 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 પેપર ખાઈ લીધા.
આ એપલ લાગે ને તમને?
હા, બહારથી એવું લાગે તો
એપલ નથી, પેરું.
શું છે?
હા.
કેટલા ગયા હતા આજે?
હું આવી ગયો 11:30.
કાલે મસ્ત એ બધા ગોટાળો મૈસૂર ને બહુ મસ્ત મગજ પણ એક વખત એમ ન જોયું કે નહીં હાલો ખાઈ લેવી.
ફોટા જોયા, મેં ફોટા જોયા.
ફોટા આવી ગયા.
હા.
ચિંતનભાઈને મોકલ્યો.
અચ્છા.
નો તો મોકલવાનો છો.
એટલે તો મન થઈ ગયું એને, એટલે જ મોકલો એને.
ચિંતનભાઈ પાણીપુરી હતી કે ને, મેં ચિંતનભાઈ ઢોસા મોકલું તો એના મન બહુ થાય એમ.
બહુ મસ્ત બનાવ્યું છે, જનકને મજા પડી ગઈ જોઈને.
એમ.
જમીને પછી બે ઘર જમી લીધું રહીને.
ક્યાં પાણીપુરી હતી?
આમ બાજુ બેઠા, આમ બેઠા.
ઈ ન્યા એની ફ્રેન્ડ ને
લંબાની ઘરે.
દિવ્યાંગ ઘરે, એની ગર્લફ્રેન્ડની ઘરે.
ન્યા.
તારે આવું તું?
ના, મારા ગર્લફ્રેન્ડ ઘરે કોણ આપે?
લ્યો. લ્યો, હાલો તે હવે જમી લઈએ. આમ તો મહેમાન સાંજે છે, પણ અત્યારે થોડાક થોડાક આવી ગયા છે. જય યોગેશ્વર, જય યોગેશ્વર કાકી.
જય યોગેશ્વર.
વાહ વાહ. અચ્છા, સાંજની તૈયારી શરૂ થઈ ગઈ. હજી બપોરનું જમવાનું બાકી. આમ ટાઈમ તો જશે.
પણ બપોર કેટલા વાગ્યા થાય?
તમે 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 મોડા હો એમાં અમારું કાંઈ
અમારે 12, 12:30 બહુ તો એક બહુ બપોર મોડા થાય.
જમવા ટાઈમે ના હોય, સવારે 11 વાગે ભાખરી ખાય, પછી બપોરની ભૂખ ક્યાંથી લાગે?
સાચી વાત છે, પણ થઈ ગયું લેટ. એમાં તો મુંબઈથી કસ્ટમર આવ્યા હતા અને કુર્તીનું ને એનું ઘણું એને કલેક્શન લીધું ત્યાંથી. મુંબઈ વાળા હોય અને સુરત આવે એટલે એને તો મજા જ આવી જાય.
એને બહુ ગમે. એને તો આપણું તો બહુ ગમે, સુરત વાળાને બહુ ગમે.
બહુ ગમે એને એમ.
નવું લાગે એને, તરત જૂનું થઈ જાય કે નહીં?
હા,
આપણે સુરત વાળા છે કે
એ
આપણી નહીં, ન્યા આપણી ફેશન ન્યા જાય ને ત્યારે નવું લાગે એમ, અહીંયા
આપણે બધું
થાય.
આપણે નીકળી ગઈ.
એ બેન ને એટલા શોખીન, બેન પીસ પસંદ કરે તે એક એક લઈ લેવો છે. એ ભાઈ એવા કે હા લઈ લે લઈ લે, જે ગમે ને બધા પીસ એને ગમી જ જતા હતા. એટલે સિલેક્શન એનું લેવલે હાટું.
જલ્દી પતતું હતું.
હા, અને જલ્દી પતતું હતું, પણ પછી હવે શું થાય
હા, તો દયા માસી એમ જ કે અમે તો મુંબઈમાં સાડી પહેરી ને તમારે મુંબઈમાં નીકળી જાય.
સુરતમાં નીકળી ગઈ.
થાય એવું ઘણી જગ્યાએ
આપણે સુરતમાં કાપડનું વધારે રહ્યું કે નહીં, એટલે નવું નવું આવ્યા રાખે, ત્યાં જૂનું જૂનું ન્યા જાય.
ન્યા રાખે. એટલે ઘણી વાર ભાડા કપડા આપતા હોય આ તે, એ લોકો ઘણી વાર છે ને પેલી ડિઝાઇન સુરતમાં લોન્ચ કરતા હોય, પછી જૂની થઈ જાય ને પછી એની બીજી બ્રાન્ચ હોય ત્યાં જવા દે. મેં એવું સાંભળેલું છે, હોય ને પણ બની શકે એવું. ત્યાં લેટ હાલે છે એટલું ફેશનમાં, પણ બધાને ન હાલતો હોય. મોસ્ટ ઓફલી એવું મેં જોયેલું છે, એની ખરીદી કરવા અહીંયા જ આવે છે. એક બેન એકવાર મુંબઈથી આવ્યા, ટ્રેનમાં બેન અહીંયા ખરીદી કરવા આવ્યા અને ખરીદી પતી ને તે પછી કંઈક લ્યો કાર્ડ, એટલે કાર્ડ આપીને પેમેન્ટ કર્યું ને પછી પાછા એ ડાયરેક્ટ ટ્રેન પકડીને મુંબઈ વહી ગયા. તો એ ખરીદી એની અહીંયાની હોય એટલે અહીંયાના કપડાં એ બધું પહેરતા હોય.
એક મુંબઈ ને એક અમદાવાદ, બે જગ્યાની ખરીદી બહુ આવે સુરત.
બહુ આવે, બધું આવે.
આમ દાંત પડી ગયો એટલે ચિંતન, આમ
નો હોય.
કટકો થઈ ગયો દાંતનો.
દાંત પડી ગયો, મોઢું તો
ઉઠો ને એટલે એવું થયું ને.
ના, એ તો જાગતો તો આંખ્યું બળે છે, કાંદા સુધાર્યા
જાગતો જ તો.
હા, તે
એટલે રૂમમાં વહી ગયો.
દરવાજો આખું વળે છે એમ.
તે દાંત કેમ એનો પડી ગયો?
કે દાંત ક્યાં નાખવાનો કાંઈ? એ કે બા, મેં કીધું પેલા છે ને એવું કરતા, છોકરો નાનો થાય ને એને ખોડા પર નાખ્યા હતા. હવે
હા, ત્યાં ટાંકામાં નાખ દેવાય, આમ તો ટાંકામાં રહેવા દે તું. બતાય તો હેતાંશ કયો દાંત તૂટ્યો? હે, દુખે છે? હાલ દવાખાને હાલ, જાવું છે? સાંજનું મેનુ તો સાંજે કહીશ, પણ અત્યારે બપોરનું મેનુ જાણી લઈએ. આ સાંજની તૈયારી છે કે બપોરની?
સાંજની છે.
ઓહો હો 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 હો, થોડુંક વહેલું નથી થતું આ બધું રસોઈમાં?
આ ઠરવા દેવું પડે, આની ગ્રેવી કરવી હોય ને
ઠરવા દેવો 3 વાગ્યા સુધી, 3 3:30 સુધી ઠરવા દેવો.
પછી ગ્રેવી કરવાની.
રેસીપી નવું આવ્યું.
હે?
એમાં ને એમાં
તને બતા ક્યાં બતાય તો શું થયું? કયો દાંત તૂટ્યો? હા, આગળનો તૂટી ગયો. લોહી નીકળ્યું તું?
તપેલા.
કઈ રીતના પડ્યો? અવાજ આવ્યો તો પડ્યો તઈ? અમુક છોકરાઓ હાલતા દોડતા પડે તો અવાજ આવતો. હાલો મમ્મી, ખાલી હાલો કીધું ત્યાં ખબર પડી ગઈ.
હા, બે જાય લાગો.
ભાઈ આવે.
ઈ બસ નીકળે જ છે હવે. મને મેં કીધું થાળ પીરસી દો ને ત્યાં હું ખાતો થાવ ત્યાં આવી જાય.
ઠાકોર નો થાળ તૈયાર કરી લો.
હા, અમારો છે ને આમ મોસ્ટ ઓફલી
એનો થાળ તૈયાર થાય ને ત્યારે જ બેસે, ત્યારે સુધી જમવા ન બેસે.
આજે છે ને ઠકરાણીએ ભાખરી કરી દો.
એવું છે. ઠકરાણીની ભાખરી લ્યો. અને સવાર જે ઓલા પાત્રા બનાવ્યા હતા ને એને તળી નાખ્યા, જો તળીને કડકડિયા થઈ ગયા. સરસ. બટેકાનું શાક છે, ભાખરી છે, અને મમ્મી ભાત સાથે હું ખાઈશ. બરાબર? શાક છે ને વધુ શાક હોય, પાતર શાક બધું જ હોય, દાળ હોય પછી પડી રહે એવું થાય.
એટલે જ તો ત્રણને ખાવા છે શાકમાં.
લ્યો
ઈ તો ખુશ થઈ ગયા હશે કે આ શાક મને બટાકાનું શાક મળશે એમ ભાખરી હારે.
તારો ફોન આવ્યો ને, એ સપનાનો ફોન આવ્યો કે બટેકાનું શાક છે, ભાખરી બનાવું કે રોટલી? એટલે મેં કીધું ભાખરી. મારે અસલી અંદરથી એમ કેવું હતું કે રોટલી ભાખરીનું પૂછવાનું જ ન હોય, બટેકાનું શાક હોય ને તો ભાત ને શાક હું ખાઈ લઉં, મારું આવી જાય એમ. પણ પછી મેં ભાખરીનો જવાબ આપી દીધો અને અહીંયા આવીને ન્યૂઝ મેળા.
એ દયા દયા માસી કે ખમા હમણાં આમ જમી લઈને પછી બધું મોકલાવું.
એ નવો લીધો? અરે વાહ, મૂંગો મૂંગો વ્લોગમાં રે, પણ આ ઉભા રહ્યો, હવે આનો કંપાસ જોઈ લઉં.
હાલ બેસા. દાંત પડી ગયો છે, દુખે છે?
નહીં, નથી દુખતો, પણ ત્યાં આમ જીભ ગયા કરે કે નહીં, હૈડા કરે તેને મજા આવ્યા કરે, ખાલી ખાલી થઈ જાય કે નહીં?
તો કેમ બોલતો બંધ?
આવું તે જીવનમાંથી કોઈ ગાયબ થઈ જાય ને ત્યારે.
ચિંતન કાકા રિહાણો છો? રિહાણો? કાલ કહેતો હતો ને મને કાકા ગમે એમ.
ક્યારે ક્યાં?
કાલ ન્યા એમ કહેતો હતો.
હે
ઈ કે કોણ તને ગમે એમ, પપ્પા ગમે કે મમ્મી? તો કે પપ્પા ગમે. તો કે કાકા ગમે કે આંટી ગમે? તો કે કાકા ગમે. તો કે અમ્મી ગમે કે જુલભાઈ ગમે? તો કે જુલભાઈ ગમે.
જયેલભાઈ, હજી ત્યાંથી તને પ્રેમ મળવાનો બાકી છે. અહીંયા આવશે ને ધીમે ધીમે મળશે, સમજાણો? પછી જુએલ તો આખો દિવસ જોબે હશે, અહીંયાથી તને પ્રેમ જાજો મળશે. અને આ ડીમાર્ટમાં ગયો તો ત્યાંથી લઈને આવ્યો. પેન્સિલ પેન્સિલ બધું હારે જ આવે. ત્યાં નાખી તારી. તાર મમ્મી ક્યાં છે? ઓફિસે. તારો અવાજ ન બદલાયો, દાંત પડી ગયો પણ પેલા જેવો જ છે.
તે કે શરદી થોડીક થઈ ગઈ છે, દવા જ બદલાઈ જાય.
આમને કહું
એના કાંદા ઓલું છું પીડા બહુ આંખ પડે.
એવું છે. તને એવું ન લાગે તારા જીવનમાં દુઃખ બહુ છે? એવું નથી ને? સુખ જાજુ છે ને? એ સારું લે, તને સુખ છે ને તો સ્વીકારે છે, સરસ. સાંજે તો મહેમાન છે, પણ તને તેડવા કોણ આવ્યું?
માર દેરાણી. માર દેરાણી.
ભાભી.
માર દેરાણી.
હા, અમી.
અચ્છા, મને એમાં નો ખબર પડે.
એમાં ન ખબર પડે.
હવે સપના છે જેઠાણી બની ગયા છે.
અચ્છા,
ઈ તું જેઠ બની ગયો, ખબર છે?
હું જેઠ? મને જેઠ ની ખબર નહીં, હું શેઠ છું. બોલો, બધી વાત વાતમાં એક ભૂલાઈ જાય છે, તમને ક્યારે એમ થતું હશે કે અનેરી ક્યાં છે?
અનેરી ઘેરે હુતી છે.
હુતી છે.
એના નાની બાઈ હાસવે છે.
હવે ઉઠશે તે રોહે નહીં.
રોહે ત્યાં તુષાર મૂકી જશે. એમાં કાકી એવું છું છે, હમણાં એ રહેતી જ નથી, મારી મમ્મી પાસે નથી રહેતી, ઉઠે ને એટલે તરત જ જોઈ.
કીધું છે ને.
એ કેવી નજર હો, ઉઠતી ને તો એક કલાક રમે મમ્મી પાસે, પછી
મોટી થાય એટલે.
એમાં હું થયું, અહીંયા આવી રોકાવા હમણાં તે આખો દિવસ પછી સપના જ અહીંયા હાચવતી, એટલે આમ જાજા ભાગે ઈ કાંઈક પણ થાય રોવે, ડાયરેક્ટ એને આપ દે, લે
સપના પાસે. હા, એટલે
એને જોઈને રોતી.
લે લે, તે થઈ ગઈ એની વેવાય.
એટલે ન્યા રોતી હોય પણ મમ્મી છાની રાખી દી, ન્યા કઈ મારી જરૂર ન પડે એટલે
હા,
અને અહીંયા
નેવાય હતી. અહીંયા આવી ને તો મારી હરેડી થઈ ગઈ.
ઓલું થઈ ગયું. હવે એને ભૂલવાડવાનું નહીં, તારે બટા બધા પાસે જવાનું છે, બધા હરખા, બધાને બે હાથ બે પગ એક નાક, એટલે બધા પાસે જવાનું એવું શીખવાડશું. અને મારી પાસે કાલે રોતી હતી, હું તેડું તોય શાંત નહોતો રહેતી, એમ થઈ ગયું. એટલે કરવું પડશે એનું એવું થયું.
હવે મોટી થઈ ગઈ, ઓળખવા માંડી એટલે.
વાહ, ચાલો તો હવે હું મારી આ બાજુ થાળ રેડી થઈ ગયો છે, થાળમાં શાક છે, ત્રણ જણા વચ્ચે એક છે પણ ખાઈ લેશે.
લાવે પાણી, પાણી તો સાવ ગંદુ, સામે ઊભો ચંદુ, ચંદુ મારે
વાહ વાહ, આ 1 2 3 4 ને 5, 5 જણાએ મસ્ત ખાંડનું ભાણું તૈયાર કર્યું છે.
રોટી.
ભાણું શું કહેવાય, પણ શું કહેવાય, મેનુ.
મેનુ.
હા, સાંજનું મેનુ, જમવાની રસોઈ તૈયાર કરી છે.
નહીં, દૂધ નાખ્યું.
મસ્ત સુગંધ આવે છે, ચીઝની સુગંધ આવે છે મને તો.
આમાં ત્રણ નંબર
ચીઝ બટર બટર છે ને, તઈ આખા ઘરમાં નીચે તો દાદરમાં છે ને તો આવે.
આ
શું કહે છે
મને શીખવાડે જો બાઈ કે આમાં 3 નંબરની બુક છે, પછી આ પેન્સિલ છે.
દાંત વગરનો છોકરો. તે મમ્મીને કીધું તે? શું કીધું તા મમ્મીએ? ખીજાણા
દાંત પડી ગયો કીધું કે નહીં?
બીજો હલે જો એમાં.
આખો
ઢેફલી ખાધી ને એક
ઓલું થઈ ગયું તું.
આવો બા આવો, જય સ્વામિનારાયણ. ક્યાં હતા?
આવો.
અચ્છા, આવ્યા છો એમ ને? સરસ. કોની હાલે? કોની હાલે?
જોહેલ.
જુહેલ ને બહુ ઉતાવળ ઘરે આવવાની અત્યારે.
ક્યાં બિચારો આવ્યો, વયો ગયો પાછો.
અચ્છા, એવું છે. લે, પાછો કેમ વયો?
કેમ પાછો વઈ ગયો? આને લેવાય ગયો હોય.
અચ્છા, ન્યા ગયો હશે.
એનું પેજ પડે.
બાકી શું છે, અમી આવી છે એટલે એને હોય તાલ આવેલી, પણ
પણ કેવું લાવું?
અમી ઝીલ ઉપર નો આવ્યો, તન મેળા વગર વહી ગયો.
બરોબર નહીં કરવાનું મોઢું.
હું તો છે ને આમ પાર્સલ નાખવા જતો ને આમ રસ્તામાં તે મળતો આવું, કેમ છે?
તમારે જેટલું બધાને ભેગા હોય.
આમાં શીતલ તો જેટલી વાર કાકાને ઘરે ના આવે ને એટલી વાર સપના મળવા જાય એમ.
જાય.
લે, કાલ તમારા ઘરે આવ્યા હતી, મારા ઘરે નહોતા આવ્યા.
ઓહો, એક દિવસ નો આવ્યા ત્યાં.
ઘણી વખત નથી આવતા.
લે તો આવું આવું.
ઈ મને કહેતો હતો, મારે ટાઈમ નથી કાકી, તમે દઈ આવશો. મેં કીધું
ટાઈમ ન હોય ને ત્યારે ન આવે, ટાઈમ હોય ને ત્યારે આટો મારતા છે એવું.
અને હોય તે બેવું હતા ને ટાઈમ ન હોય ને તે હું ફટાફટ વિડીયો ઉતારીને ત્યાંથી ભાગી જાઉં, એવું કરું, એટલે ટાઈમ ઉપર હાલે બધું.
તમારે
બાની હામું તું કાંદા લાવી છો હે? કાંદા બાંધ દે ને તે સુધાર દે હો, લસણ સુધાર દે, કાંદા ન સુધારે.
આ મમ્મી ટીવી જોવ.
ના ના, કાંદા નથી.
આ મમ્મી ટીવી જોવ. ઓય, ટીવી જોવ.
હા, જો.
જો સલાડ તૈયાર થઈ ગયા છે. હવે આની અંદર મરચા નાખવાના છે.
અને
આની અંદર પછી સવાણું નાખવાનું.
ચવાણું નહીં હોય, ઓલું સિંગ હશે ને, પાપડ સિંગ.
ચવાણું નથી, પાપડ સિંગ સલાડ.
હા, ફિક્સ જ છે.
રિમોટ.
અને મહેમાન તમારા ઘરે આવે ને આ રીતના 7 થી 8 સલાડ આપો ને તો મહેમાન ખુશ થઈ જાય. તમારા ઘરે હોય તો ખરા જ તે હો.
કોડિયા ઢાબામાં જાય એટલે કેમ પાણી આવે?
હા,
બધા અથાણા જોઈને કા કેટલી જાતના
અથાણા કેટલા આપે તો સિમ્પલ હોય. તમારા ઘરે આઈસ્ક્રીમના બાઉલ તો હશે તે, નો હોય તો એક મીટિંગ એટેન્ડ કરી આવવાની, કલાક બેસો ને એટલે આઈસ્ક્રીમના બાઉલ આપે,
આવી જ જાય.
એમાં અથાણા નાખવાના. અમે તો નથી ગયા, કોમેન્ટ આવી હતી તે દિવસે પૂછ્યું હતું ને કે ઓલી મીટિંગમાં જ આવી કલાક બેસ્યું શું આપે, બધાએ કીધું હતું નીચે કે કાચના બાઉલ, કાચના બાઉલ આપે,
કાચના બાઉલ આપે. પેલા શેરીમાં ફોર્મ ભરવા આવતા એવા.
એવું આવે, ફોર્મ ભરવા આવે.
ઈ તો પેપરમાં નો આવતા, પેપરમાં આવતા, પેપરમાં ઓલા કાપલા ભેગા
હા, ફોર્મ ભરવાના આવે.
હા,
કરવાના, પછી એમાં કઈ ગિફ્ટ આવે આવતું એવું કઈક હતું ને.
ઈ તો આવતું.
પછી ફોર્મ ભરીને
આ દેહમાં મંડળી ભરાય ને મંડળીમાં બધું.
તું મોલમાં જાય એટલે બાર તાર મેં સ્લીપ ભરાવે, ઈ સ્લીપ બધી ભેગી થાય, એને એક જગ્યાએ બોલાવે કે તમને ફ્રી નું ગિફ્ટ આવ્યું છે, આવો.
હ.
પછી કલાક.
લકી ડ્રો માં નામ આવ્યું છે. હા, લકી ડ્રો માં નામ આવ્યું.
હા,
હું એમાં જાતી જોબ કરતી.
અચ્છા એવું છે. પછી મારા જેવા તો જે આવી જોબ કરતા ને છોકરીને અણી કાઢી લઈ, વાત બધી જાણી લો.
કાઢીને બધાની.
છેલ્લે મસ્ત ગિફ્ટ છે, સરપ્રાઈઝ સારો આવશે, છેલ્લે કાચના બાઉલ આવે, તો એવું બધું થાય, એને વાત છે. અને તું જે કે ને દેશમાં ક્લિપ, એ જૂની સિસ્ટમ પણ આપતા તઈ આપતા, હજી આવે.
હજી આવે છે, હજી આવે, ગામડે રહેતા હોય ને આવે બધાને.
હા, હાલો, તે લસણ અલા કાંદા સુધરે છે.
સુધરે છે.
સુધરવી તો અમે સેવી, હવે કાંદા સુધારે છે,
કાંદા કઈ સુધરે એમ નથી, આખું વાળે એવું છે.
વાળે છે, હવે સુધરી ગયા. હા ચાલો હવે ઓફિસે પાછો હું વયો જાઉં. સ્પેશિયલ ઘરનો માહોલ જોવા જાવ તો કેવો છે માહોલ જોવાઈ ગયો.
સપના જોવા એવો માહોલ નહીં.
હે એને હું બપોર જોઈ ગયો હતો. હા, અને ભાભીએ કપડા બદલી નાખ્યા બપોરે જયારે મેં એને જોઈ નહીં કાકી. ઓકે ઓકે, આ ત્રણ પીળા બધાના એના જ છે, પીળા પીળા પીળા. અને આને જો ઘીમાં શેકે છે, ફ્રાય કરે છે, બટર છે
બટર છે, બટરમાં ફ્રાય કરે.
આટલો રૂપિયો. ઓહો ઓહો, બટરમાં.
હા, એમ નહીં, દેશી શબ્દ ઘી.
અચ્છા, પોચા પોચા ભાભી કડકડિયા થવા જોઈએ. એ ફૂંક મારે કાકા જાઓ, સાટા ઉડશે ને તો લેવાન દેવાન થઈ જાય. ચાલો જઈએ હવે. અને જો મહેમાન આવે ને તે અમારા ઘરમાં નવા વાસણ કાઢે, જો કે બધાને ઘરે કાઢતા જ હોય. સેમ આ વખતે અમારે નવા વાસણ બધા નીકળી ગયા છે. છાશ માટે રેડી થયું છે, અડધી રસોઈ રેડી થઈ ગઈ, અહીંયા મૂકી છે. લોટ બંધાઈ ગયો. સો ઓલમોસ્ટ ક્યારે આવવાના છે તારા મમ્મી પપ્પા? આપણા મમ્મી પપ્પા
અનેરી અનેરી રોવા માંડશે ત્યારે આવશે, ત્યાં સુધી નહીં આવે.
એવું છે.
મમ્મી પાસે જાઓ, મમ્મી પાસે જાઓ.
મમ્મી પાસે જાઉં. મમ્મી ભાભી, તમારા મમ્મી પપ્પા ક્યારે આવે?
કાંઈ ખબર નહીં, મેં ફોન નથી કર્યો.
ઓહો, તાર મમ્મી પપ્પા
ઓન the way.
લા
ઓલા અશોક કાકા ન્યા ઓફિસે જાય, ત્યાંથી અહીંયા આવવાના.
એવું છે. અચ્છા અચ્છા અચ્છા. આ નવો કંપાસ લીધો ને તો હવે આમાં ને આમાં રચ્યો પચ્યો રહે.
હવે ગોઠવું છું આમ નો કેમ.
હા હા, હરખું મસ્ત ગોઠવાય તું. આમ જો અહીંયા મસ્ત શાક બની ગયું છે અને અથાણામાં એક અથાણું હજી વધી ગયું. આ પાપડનું જે સપના કહેતી હતી ને એ મરચા આવી ગયા છે. આ બાજુ લાઈવ પરોઠા શરૂ થઈ ગયા છે. મહેમાન બધા આવી ગયા છે. અનેરી આવી ગઈ છે ને એને અત્યારથી જો એ ઘર ગમી ગયું. આ ઘર એટલે દરેક બાળકોને ગમે. ત્યારે એમાં હોવું છે આજે. હે અરે હોવાનું જ હોય ને, જામો પડી જાય તને પણ. જો પરોઠા, મંચુરિયમ, કાજુ કરીને શાક અને ગુલાબજાંબુ. ફાઇનલી બધા મહેમાન ઘરે જતા રહ્યા અને અમે થઈ ગયા છે ફ્રી. હેતાંશનો ઘર પાછું અહીંયા વી આવ્યું ઘરમાં, હોલમાં, અને મજા આવી ગઈ. બહુ બધી વાતો કરી. મહેમાન ગયા અને 11:30 થઈ ગયા. 11:30 સુધી બેઠા. હા, હું થયું? દાંત તૂટી ગઈ ને? હજી એકવાર બતાવી દે હરખો, એટલે મને છે ને આમાં ખબર પડે એમાં શું છે. તૂટ્યો ત્યારે તું થોડોક મૂંઝવણમાં હતો.
રિટર્ન.
હું થયો? ફૂટ્યો.
હા.
હે, ફૂટો કોને કહેવાય?
તરત છે ને આડા થઈ ગયો.
હા હા, આડો થઈ ગયો. જો ફૂટો કોને કહેવાય? જ્યારે ઉગે ને તો એમ કહેવાય દાંત ફૂટો, એટલે આમ ઉગી ગયો એમ, તૂટ્યો એટલે કપાઈ ગયો. ચાલો તો હવે શું આ બાજુ જશું. બાકી આજે આવી ગઈ મજા. બ્લોગ થોડોક નાનો ઉતરો, બધા મહેમાન હોય ત્યારે થોડોક ઓછો જ ઉતરે આમે તે, કેમ બધા વાતો કરતા હોય, ઘોંઘાટ જાજો હોય એટલે એવું થાય. વાસણ આ બેગની અંદર હતા, કેટલું વજન, હાથ લાલ થઈ ગયા ખાલી એક માળ ચડાવ્યું ને એમાં, બોલો એટલું વજન છે આનું. ધંધામાં ક્યાં લોકો પહોંચી ગયા બોલો. વાસણ બનાવી આવી રીતના બેગ આપવા મળ્યા હશે કે બેગની અંદર બધું વાસણ આવે. કેવું માઇન્ડ દોડાયું. બાકી વાસણ તો ખુલ્લું જ આવે, પણ નવું લાવે તો ચાલે એવું છે. હવે કોઈ પણ ધંધામાં નવું માર્કેટમાં લાવ્યા જ કરવું પડે, લાવ્યા જ કરવું પડે. એક બહુ સારા વ્લોગની વાત કરું, મારી નજરે દ્વારકા, ફ્રેન્ડ સાથે ગયેલા, બહુ કોમેડી કરેલી, બધાનું હસવું 100% એમાં આવશે. દ્વારકાનો વ્લોગ છે. આવતીકાલે સવારે 9 વાગે પાછો આવી જાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. જોતા આવજો શિવરાજપુર બ્રિજ, શિવરાજપુર ખાસ જોતા આવજો વ્લોગ.